જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, જય જય શ્રી રામ જય રામ જય જય રામ. સચ્ચિદાનંદ ભગવાનની જય. વૃત્તિની આપણે વાત કરતા હતા, તો વૃત્તિમાં એક સામર્થ્ય હોય છે. હા, સામર્થ્ય વૃત્તિ હોય, વૃત્તિમાં સામર્થ્ય હોય તો અહમ બ્રહ્માસ્મિ નું જ્ઞાન શુદ્ધ આત્મગોચર અને બ્રહ્મગોચર થાય. બ્રહ્મગોચર એટલે બ્રહ્મના અનુભવ વાળો, બ્રહ્મ અગોચર એટલે બ્રહ્મના અનુભવ વગરનો, ઇન્દ્રિય ગોચર એટલે ઇન્દ્રિયોના અનુભવ વાળો. એટલે મહાવાક્યથી અપરોક્ષ જ્ઞાન થાય છે અહમ બ્રહ્માસ્મિ, તો મહાવાક્યથી જે જ્ઞાન થાય છે તે બીજા તરીકે નથી થતું, પરોક્ષ નથી થતું, પણ અપરોક્ષ જ્ઞાન થાય છે. એટલે વિચાર સાથેના મહાવાક્યને આપણે સ્વીકાર કરીએ, લક્ષ્ય સાથે મહાવાક્યનો સ્વીકાર કરીએ. મહાવાક્યની અંદર એક શબ્દ હોય છે, તો શબ્દનો અર્થ છોડી અને લક્ષ્ય લક્ષણા કરવાની છે. એટલે મહાવાક્ય નો વિચાર દ્વારા શ્રવણ થાય તો અપરોક્ષ જ્ઞાન થાય. વિચાર રહિત જે વાક્ય છે ને એની અંદર બધા પરોક્ષ જ્ઞાનો થાય છે. એટલે બધાના મનમાં અહમ બ્રહ્માસ્મિ એ બ્રહ્મ ગોચર છે, આત્મગોચર વસ્તુ છે, એટલે કે આત્માના અનુભવ વાળો છે. તો અદ્વૈતતા નિર્માણ થઈ તો એ શું? તો જે અદ્વૈતતા છે, અસંગતા છે, એ પણ આપણે બધા માનીએ છીએ કે જ્ઞાની જ્ઞાનના અનુભવમાં ચેતનમાં સંસારી ધર્મ જે છે એ નથી રહેતા, એનું નામ અસંગતા. એટલે જીવ ઈશ્વરનો નોખો ભેદ નથી રહેતો, અભિન્નતા થઈ જાય છે, બ્રહ્મ અને આત્માનો બોધ થઈ જાય આપણને. તો એ આપણે કાલે વાત કરી હતી પ્રમા જ્ઞાનની. હવે અનુમાન, અનુમાન જે જ્ઞાન છે, અનુમાનથી કરેલું જ્ઞાન, એની પાછળ અનુમાન કોનું કરવાનું? તો કંઈક હોય છે કારણ કે જેથી એનું અનુમાન આપણે કરીએ.
તો અનુમાનના જ્ઞાનનું જે કારણ છે તેને અનુમાન પ્રમાણ કહેવામાં આવે છે. એટલે એમાં શું હોય છે, એધાણ દેખાય આપણને. સમજી લો કે પર્વત હોય અને પર્વતમાં ધુમાડો હોય તો ધુમાડાનું પ્રત્યક્ષ જ્ઞાન થાય છે, પણ એ ટાઈમે તરત જ અનુમાન થાય છે અગ્નિનું. એટલે અગ્નિનું અનુમાનથી જ્ઞાન થઈ જાય છે કે અહીંયા અગ્નિ હશે. એટલે એ જ્ઞાનથી શું થયું? અગ્નિનું જ્ઞાન થયું. એટલે આપણી અંદર જે વિચાર શક્તિ હતી, વિચાર વૃત્તિ હતી, એનો સંબંધ અગ્નિ સાથે જોડાઈ ગયો, વ્યાપ્તિ થઈ ગઈ. વ્યાપ્તિ એટલે જોડાવું, સંબંધ થવો. અવિનાભાવ સંબંધ થાય એને વ્યાપ્તિ કહેવાય. એક છે વૃત્તિ વ્યાપ્તિ અને એક ફળ વ્યાપ્તિ. વૃત્તિ વ્યાપ્તિ એટલે જગતના અનેક આકારોનો અવિનાભાવ સંબંધ, અને ફળ વ્યાપ્તિ છે તે બ્રહ્મનો સાથે અવિનાભાવ સંબંધ થઈ જાય ફળ વ્યાપ્તિમાં. એટલે અગ્નિનો અવિનાભાવ સંબંધ ધુમાડામાં છે, અગ્નિનો ધુમાડામાં છે, અગ્નિમાં ધુમાડાનો સંબંધ નથી. જેમ તપાવેલું લોઢું હોય તો એ ધુમાડા વગરનું હોઈ શકે છે. તો અગ્નિમાં ધુમાડાનો સંબંધ નથી, પણ ધુમાડામાં અગ્નિનો સંબંધ છે. હવે અહીંયા આ વાત ઉપરથી આપણે જીવનો અને બ્રહ્મનો અભેદ કેવી રીતે છે કે અગ્નિ અને ધુમાડાની જેમ. એટલે અનુમાન થાય છે જીવાત્મા છે તે બ્રહ્મ છે. શ્રદ્ધા હોય તો અનુમાન સાચું ઠરે તો એ પ્રમાણે લક્ષ્ય થઈ જાય. શ્રદ્ધાના આધારે લક્ષ્ય થાય છે. હું જીવાત્મા છું, સાડા પાંચ ફૂટનો છું અને માંસ લોટનો લોટ નો લોચો છું, તો એની અંદર ગંદકીઓ છે, તો મારી અંદર પરમાત્મા વળી કેવી રીતે હોઈ શકે? એવું જેને માન્યતા છે તો એને બ્રહ્મનો અભેદ સંબંધ થઈ શકે છે અનુમાનથી. જીવ બ્રહ્મથી નોખો નથી. જીવનો બ્રહ્મ સાથેનો અભેદ માનવો હોય તો એમ અનુમાનો કયા કરવા પડે છે? આપણે માન્યતાઓ કઈ કરવી પડે છે કે જીવ અને બ્રહ્મ બે નથી અને બંને ચેતન રૂપે જ છે, પણ બે માન્યો છે બે પણ ખલાસ થઈ જાય છે. જ્યાં જ્યાં ચેતન છે ત્યાં ત્યાં બ્રહ્મ છે અને અભેદ છે, એ અનુમાન કરવું પડે છે. બીજું શું અનુમાન કરવું પડે છે કે જગત બધું પ્રપંચ છે, વ્યવહારિકતા જે છે એ પ્રપંચ છે, મિથ્યા છે, અને બધો પ્રપંચ પોતાના આત્માના જ્ઞાનથી નિવૃત્ત થાય છે. અમુક સિદ્ધાંતો છે અનુમાન કરવાના, એ પણ ટેકાઈ દેવા જોઈએ, લખી નાખવા જોઈએ.
કેમ કે જીવનો અને બ્રહ્મ બંને એક છે તે માનવું હોય તો અમુક અનુમાનો આપણે કરવા પડે છે. તો પ્રપંચને માન્યો આપણે તો પ્રપંચનું જ્ઞાન થાય છે. પ્રપંચ ના માનીએ, મિથ્યતા મિથ્યા તત્વ માનવામાં ના આવે તો જે સતનું જ્ઞાનથી જે મિથ્યાપણું નિવૃત્ત કરવાનું છે એ તો સત્યના જ્ઞાનથી થાય છે, આત્માના જ્ઞાનથી થાય છે. તો મિથ્યા માનતા જ નથી તો પછી આત્માના જ્ઞાનનો પ્રકાશ કેવો ઉભો થવાનો છે? એટલે જ્ઞાનથી જેટલો જેટલો પ્રપંચ છે એની નિવૃત્તિ જે કરવાની છે એ નથી થતી અને વારંવાર આપણે સાંભળવું પડે છે. અંદરનો પડદો, અવિદ્યાનો પડદો હટતો કેમ નથી આપણો? કે મિથ્યા જેટલું જેટલું વિચારમાં, બુદ્ધિમાં, માનવામાં, અનુભવવામાં, આકારોમાં, સાકારોમાં જેટલું મગજ દ્વારા આવે છે અનુભવ, તે બધું મિથ્યા છે એવું આપણે માનતા નથી. ફક્ત ને ફક્ત જણાય છે એ બધું મિથ્યા છે, જાણનારો એક જ સત્ય છે. તો પ્રપંચનું મિથ્યાપણું છે એવું અનુમાન આપણે કરી લેવું પડે. જો મિથ્યા ના થતું હોય તો પણ દ્રઢતાથી માનીએ કે બધું મિથ્યા છે, મિથ્યા છે, તો એનો પરિણામ આવે છે આપણું. તો અદ્વૈત બ્રહ્મનો જે નિશ્ચય છે એનો મનન કરીએ તો એ સંભાવનાઓ છે. તો હું કોણ છું, બ્રહ્મનું સ્વરૂપ લક્ષણ શું છે? તો સચ્ચિદ આનંદ છે. તો સત સાક્ષાત ના ભલે અનુભવી હોય, ચિત્ત એટલે ચેતનપણું સાક્ષાત આપણે માનવામાં નથી આવતું, છીએ તો ચેતન. આનંદ એટલે ઠોસ ભરપૂર, અસંગી છીએ તો અનુભવમાં નથી આવતું પણ માનવામાં આવે તો એ અનુમાન પ્રમાણ કહેવાય. અનુમાન પ્રમાણ છે એ બહુ જરૂરી છે. તો એવા બીજા પણ ઉપમા પ્રમાણ છે. ઉપમા એટલે એકના જેવું જેવું બીજું હોઈ શકે. જંગલમાં ગાય જેવું દેખાતું હોય બીજું કઈ પણ, તો કહેવાય કે આ તો ગાય જેવું છે. અને એમ પણ કહેવાય કે મારી ગાય આના જેવી જ છે. તો આ બધું ઉપમા ઉપમા કીધી. ઉપમા પ્રમાણ પણ છે, ઉપમા જ્ઞાન છે. પણ સિદ્ધાંત આપણે જોઈએ તો અસંગ અને એના જે કઈ ધર્મો છે તો આકાશ અને આત્માની સમાનતા દેખાય છે. વિભુ નભ સમ સૌ બ્રહ્મ હે, તો એની આકાશને ઉપમા આલી છે, બ્રહ્મ જેવું છે આકાશ.
તો પણ બધો પ્રપંચ જે છે, જેટલો જેટલો પાંચ પાંચ થી ઉભો થયેલો, પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, પાંચ વિષયો, પાંચ મહાભૂતો, પાંચ પ્રાણ, એનાથી જે ઉભો થયેલો બધો પ્રપંચ, તો બધો પ્રપંચ છે. આકાશમાં જેમ એક ગંધર્વનગર આપણે કલ્પના કરીને ઊભું કરીએ તો ઘડીક વાર ઊભું થાય, ઘડીક વાર ના એ દેખાય. તો આ પ્રપંચ બધો આવો નષ્ટ નષ્ટ સ્વભાવ વાળો છે, એટલે આત્મા જેવો નથી બધો પ્રપંચ. તો આકાશમાં સંપૂર્ણ રીતે આત્મા નથી, પણ આત્મામાં ભલે આકાશ હોય, પણ આકાશનો એક ગુણ છે શબ્દનો, અને આત્મા તો ગુણાતીત છે. તો અનુમાનનું દ્રષ્ટાંત કોઈ પણ જગ્યાએ બ્રહ્મની પ્રાપ્તિ માટે લાગુ પડતું નથી, ટૂંકમાં પ્રમાણ બરોબર લાગુ પડતું નથી. શબ્દ પ્રમાણ છે તે ક્યાંક ક્યાંક અસર કરે છે. તો એ શબ્દ પ્રમાણની વાતો અહીંયા વાત આપણે શરૂઆતમાં કરી કે સામર્થ્યની જરૂર છે આપણી. તો એ સામર્થ્ય વૃત્તિમાં તાકાત હોય, જ્ઞાન સબળ થયેલું હોય તો સમર્થતા આવે છે. આપણને પોતાનો અવિદ્યાનો પડદો કેમ તૂટતો નથી? તો સમર્થતા ઓછી પડે છે. અહીંયા શક્તિની જરૂર છે, પણ કઈ શક્તિ? હેમોગ્લોબિન વાળી, લોહી વાળી શક્તિ નહીં, નિશ્ચય શક્તિ અને શ્રદ્ધા શક્તિ અને સમર્પણ શક્તિ. તો વાસના છે, ઈચ્છા છે કે અનિચ્છા છે, બધું દૂર કરવા માટે મોટા મોટી શક્તિની જરૂર પડે છે. એટલે તો વાસના ક્ષયને મહત્વ આપ્યું છે. તો જ્ઞાની નું પ્રબળ જે સામર્થ્ય છે, માત્ર ઈચ્છાઓને એ સામર્થ્યથી ઈચ્છાઓ ત્યાગે છે. અને એ કહી શકીએ કે જિનકો ચાહ મીટે ચિંતા મીટે મનવા બે પરવાહ, જિનકો કછું ના ચાહીએ વો સાહન કા સાહ. તો કાંઈ નથી જોતું તો એની અંદર શું છે? કાંઈ ના જોવે, કાંઈ જરૂર નથી એવી એક શક્તિ છે એમાં. પણ જેને અનિચ્છા કે ઈચ્છા પ્રારબ્ધ જેવું કહેવાય, તો એના લીધે પણ જો કોઈ વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિ જીવનમાં આવે તો એને દૂર કરવા માટે કેટલી શક્તિની જરૂર પડે છે. પોતાની ઈચ્છા નથી, પણ પરિચ્છા છે, પ્રારબ્ધ છે, ઈશ્વર ઈચ્છા છે, અનિચ્છાનું પ્રારબ્ધ છે, તો કઈ આવી જાય. તો છતાંય મુજકો લગે ના રંચક રે, કાયમ અસંગી કાયમ વ્યાપક છું અને બીજું કાંઈ નથી. આવું એક સામે અર્થ જયારે સામે ઘટનાઓ ઘટતી હોય ત્યારે જ્ઞાનને લડાવવાનું હોય છે, શક્તિ જોઈએ જીવનમાં.
કારણ કે વ્યક્તિ કે પરિસ્થિતિ જીવનમાં ઘણી જાતની બદલાય ના આવે, એને દૂર કરવા માટે આપણી પાસે કયું સામર્થ્ય હોવું જોઈએ? ઘણી વખત આપણે કહીએ કે ભાઈ તલવાર હોય, ખીંટીએ વરગાડેલી હોય અને ચોર લાટુ લૂંટારા કે ડાકુ આવે ને ગળદા પાટું કરતા હોય ને તલવારને યાદ જ ના કરીએ તો એનો શું અર્થ? એમ જ્ઞાન છે તે સાધન છે. જે વિભક્તિ આવે છે, બેપણું આવે છે, વિકટ પરિસ્થિતિઓ આવે છે, જગત સત્યતાનો ભાવ પેહી જતો હોય તો એ વખતે જ્ઞાન છે એ સાધન છે. સ્વ ઈચ્છાથી, પરની ઈચ્છાથી કે ઈશ્વર ઈચ્છાથી કે અનિચ્છાથી જે કઈ આવે પરિસ્થિતિ વિકટ એવું લાગતું હોય તો એને ત્યાગ કરવા માટે એક જ જ્ઞાની જ સમર્થ છે, બીજો કોઈ સમર્થ નથી. એટલે વાસનાઓનો ત્યાગ એટલે વાસનાઓનો ક્ષય કરવાનું કઠણ કેમ છે? હવે કઈ વાસનાઓનો ક્ષય નથી કરવો તો એના માટે આ બધું અઘરું પડે છે. કેમ કે વિવેક, વૈરાગ, સમદમાદિ ષડ સંપત્તિ, સમ, દમ, ઉપરતિ, તિતિક્ષા, શ્રદ્ધા અને સમાધાન, આવી ભૂમિકાવાળી મનોદશા કેળવાયેલી ના હોય તો એને સપનામય બ્રહ્મ જ્ઞાનમાં આગળ વધી શકાતું નથી. વિવેક, વૈરાગ અને સમદમાદિ ષડ સંપત્તિ જે છે, સમ, દમ, ઉપરતિ, તિતિક્ષા, શ્રદ્ધા, શ્રદ્ધા આવે અને સમાધાન. તો સમદમાદિ ષડ સંપત્તિ તો ખાસ જરૂર પડે છે સામર્થ્ય વધારવા માટે. જ્ઞાનીનું સામર્થ્ય એ જ એની જ્ઞાનમયી દ્રષ્ટિ છે, જ્ઞાનમાં વાળું જીવન છે, એ જ એની જ્ઞાનીની સામર્થ્ય કહેવાય. તો એ જ્ઞાનવાળી દ્રષ્ટિ કેવી આવે છે કે હું પૂર્ણ છું, મારામાં કાંઈ ખૂટતું નથી, પૂર્ણ સંતુષ્ટ છે, કાંઈ ઈચ્છાઓ નથી કે ક્યાંય ચાગવું નથી, ક્યાંય મેળવવા જવું નથી, કોઈ અપૂર્ણતાની ભાવના નથી, કોઈ ઓછપ નથી, ઉણપનો ભાવ નથી થતો. અને તેને જે કઈ પ્રાપ્ત છે કે કઈ અપ્રાપ્ત નથી કે એને પ્રાપ્તની અપેક્ષા જ નથી, બધું જ ભરપૂર છે, ઠોસ છું, ભરપૂર છે, મારામાં કશું પેસે પેસી શકે એવું નથી, બધું જ મારામાં છે, કઈ ખૂટતું નથી, એટલે કઈ પ્રાપ્તિની ઈચ્છા નથી. આ જ્ઞાનવાળી દ્રષ્ટિ હોય તો એ જ્ઞાન જીવનમાં વ્યવહારમાં ઝળકતું હોય તો એના વ્યવહારમાં આ વાત હોય છે કે ઈચ્છાઓ ઓછી, વાસનાઓનો ત્યાગ, કાયમ સંતોષ, સમાધાન અને પૂર્ણતા હોય, એટલે કોઈ જાતની ચિંતા બળતરા ના આવે.
તો એનું જ્ઞાનની દ્રષ્ટિ એની નિર્માણ થઈ ગઈ છે, તો બધા કર્મ જ્ઞાનમાં સંપૂર્ણપણે સમાપ્ત થઈ જાય છે. મારે કાંઈ કરવા પણ નથી. અને આત્માનો લાભ થઈ ગયો, સાક્ષાત્કાર થઈ ગયો, મનને આત્માનો લાભ પામી ગયું, તો હવે મારા માટે બીજો કોઈ એનાથી વધારે લાભ નથી. યમ લબ્ધ્વા ચાપરમ લાભમ મંદતે નાધિકમ તતઃ, છઠ્ઠા અધ્યાયનો બાવીસમો મંત્ર, કે એનાથી વધારે મોટો કોઈ હવે પ્રાપ્ત કરવાનો લાભ નથી. આવી સામર્થ્ય જ્ઞાનીનું નિર્માણ થાય. ઈચ્છાને, અનિચ્છાને, સ્વેચ્છાને, પરેચ્છાને દૂર કરવા માટે એક એક જ ક્ષણમાં બધાથી અસંગી રહી અને કોઈ ચિંતા કર્યા વગર, કોઈ ભય રાખ્યા વગર પોતે પોતાનામાં રમતો હોય. બીજું એક ખાસ છે કે જ્ઞાની જગતને જુએ છે તો એની જોવાની દ્રષ્ટિ જીવાત્માનું જેવી નથી હોતી. જીવાત્મા પોતાના પૂર્વગ્રહથી જગતને જોવે છે, જીવાત્મા છે, અને અલગ અલગ જાતના જગતમાં રંગો પોતાની કલ્પનાઓથી પૂરે છે, અનુમાનો ઉભા કરીને, ઈચ્છાઓ ઉભી કરીને, વાસનામય થઈને. પણ જ્ઞાનીને જગત જેવું છે ને એવું દેખાય છે, પૂર્વગ્રહ વગરનું, વાસના વગરનું, શુદ્ધ જેમ છે એમ ઈશ્વરમય જગત લાગે છે. જુઓ કેટલી જાતના દ્રષ્ટિકોણ છે જગતને જોવાના. માયાના દ્રષ્ટિકોણથી આપણે જગતને જોઈએ તો આખું જગત માયામય લાગે છે. પાંચ મહાભૂતોથી જગત બન્યું છે તો એ દ્રષ્ટિએ આપણે જગતને જોઈએ તો પ્રપંચ વાળું જગત લાગે. મનથી ઊભું કરેલું છે, મનડું કરે છે મનન ત્યારે જગત ઊભું થાય છે. તો મનથી જગત, એ દ્રષ્ટિએ મનથી જગત લાગતું હોય તો એ મનોમય અનુભવાય છે જગત. હવે ઈશ્વરે નિર્માણ કર્યું છે, ઈશ્વરના રૂપે છે, ઈશ્વરમય છે, એવો દ્રષ્ટિકોણ જો જગતને જોવાનો હોય છે ત્યારે આપણને ઈશ્વરમય જગત દેખાય. પણ અધિષ્ઠાનની દ્રષ્ટિએ જોઈએ તો આરોપમય લાગે જગત, અને એનો અવચ્છેદ કરવો પડે. પછી અધિષ્ઠાનની દ્રષ્ટિએ જોઈએ તો આરોપમય જગત દેખાય છે. વ્યવહારિક સત્યતાના દ્રષ્ટિકોણથી જોઈએ, વ્યવહારિક સત્યતાની દ્રષ્ટિકોણથી જગતને જોઈએ તો જગત છે એ જીવાત્માની ઉપાધિ છે, ઉપાધિમય લાગે જગત આખું.
અને સ્વપ્નમાં જગત જણાય છે તો એ કઈ દ્રષ્ટિ છે? તો પ્રાતિભાસિક સત્ય ના અભિગમથી જોઈએ તો સ્વપ્ન જણું સ્વપ્ન વાળું જગત દેખાય. પણ હવે અહીંયા જગત જોવાનું જે છે એ પારમાર્થિક સત્ય, પારમાર્થિક સત્યના દ્રષ્ટિકોણથી જગત જ્ઞાનીને કેવું દેખાય? તો એને એ અભેદ દ્રષ્ટિ આવી ગઈ છે, મેરે અપને સિવા કુછ નાહી, તો એને જગત જેવું કાંઈ જણાતું નથી. અજાત, ના કુછ હે ના કુછ હુઆ ના હોવન હાર. આ પરમ દ્રષ્ટિ છે, પારમાર્થિક દ્રષ્ટિ. તો આ કઈ બન્યું જ નથી તો એને કઈ પ્રાપ્તિની ઈચ્છા ના થઈ શકે, છોડવાની ઈચ્છા નથી, પકડવાની ઈચ્છા નથી. અનાયાસે જે વસ્તુ આવે તો એની ઇનકાર કરવાની પણ એની ઈચ્છા નથી અને એનો સ્વીકાર કરવાની આકાંક્ષા નથી. તો જ્ઞાની વિનોબા ભાવે ગીતાના પ્રવચનમાં કહેતા કે જ્ઞાની છે એ આકાશલોક, પાતાળ લોક અને પૃથ્વીલોક ત્રણેય લોકને એક જ ક્ષણની અંદર બાળીને ભસ્મ કરી નાખે છે. મતલબ શું થયો? તો તો જ્ઞાની તો પિંડ અને બ્રહ્માંડને કચરાના ટોપલાની જેમ લાત મારી અને ફંગોળી દે, ફગાવી દે છે, ફેંકી દે છે. કેમ કે નિર્માણ મોહાજીત સંગ દોષા અધ્યાત્મ નિત્યા વિનિવૃત્ત કામા દ્વંદે વિમુક્ત્વા સુખ દુઃખ સંગે. નિર્મોહી, નિસ્પૃહી, ઈચ્છા રહિત જ્ઞાનીને કોઈ મોહ નથી હોતો, કોઈ સ્પૃહા નથી હોતી, કોઈ ઈચ્છા નથી હોતી, અનિચ્છા નથી હોતી. કારણ કે બ્રહ્માંડને, પિંડને બધાને કચરા ના ટોપલાની જેમ લાત મારી દે છે, મારા સિવાય બીજું કઈ છે જ નહીં. તો આવો સ્વયં પ્રકાશ હું છું, સર્વનું મૂળ સ્થાન જે બ્રહ્મ છે તે રૂપ થઈને જ્ઞાનના પીપાસુ જ્ઞાનમાં આગળ વધતો છે અને કહે છે કે તું પિંડ અને બ્રહ્માંડને કચરાના ટોપલાની જેમ ફેંકી દે. અને શું કરવાનું છે? મોહ દૂર કરવાનો છે, નિર્માણ મોહ. અને એવો જ્ઞાની સિંહ ગર્જનાથી પોતે કહી શકે કે તમામ આક્ષેપોને મેં ભસ્મ કરી નાખ્યા છે મારામાંથી. જીવ, જગત અને ઈશ્વર મારા માટે ફક્ત ચપટી ધૂળની જેમ છે, ભસ્મની જેમ છે. મારા સ્વરૂપમાં મારાથી બીજું નોખું કંઈ જ નથી, કોઈ જીવ નથી. જીવ અને ઈશ્વર એ બધા ઉપાધિ વાળા છે. ઈશ્વરને માયાની ઉપાધિ છે, જીવને અવિદ્યાની ઉપાધિ છે, પણ હું ઉપાધિ રહિત, નિરુપાધિક, નિરપેક્ષ, નિરંજન છું. તો પછી ધારું તે કરવાની મને છૂટ છે, અને જો કઈ ન કરું તો ન કરવાનો પણ મારો સ્વતંત્ર હક છે, હક. કેમ કે હું હક એટલે ખુદા, એટલે મુસલમાનોમાં કહે છે અનલ હક, હું હક છું એટલે હું ખુદા છું. તો આ રીતે પોતાને પોતાનામાં પોતાનાથી જાણી અને બાકીનું બધું જ ફગાવી દેવા માટે જ્ઞાનનું સામર્થ્ય જોઈએ. તો એ આગળ આપણે આવશે શબ્દ પ્રમાણ જે છે એનાથી શું થાય છે કે લક્ષણા વૃત્તિ થાય છે, શબ્દથી બ્રહ્મનું જ્ઞાન થાય છે. કેમ કે લક્ષણા જે છે એ વૃત્તિવાળી વૃત્તિજન્ય જ્ઞાનમાં પણ ચિદાભાસ રૂપે ફળ આવી જાય છે પાછું, તો એ બ્રહ્મ નથી. પણ આવરણ ભંગ કરવાનું સામર્થ્ય, મારામાં અવિદ્યા છે જ નહીં, હું સાક્ષાત છું, એવી વૃત્તિ એ જ્ઞાનની એવી સાક્ષાત્કાર વૃત્તિ, બ્રહ્માકાર વૃત્તિ એ બ્રહ્મની છે. વૃત્તિના પ્રકારો છે ઘણા આમાં, અને વૃત્તિમાં નોખી નોખી શક્તિઓ છે. તો માત્ર શક્તિની વૃત્તિથી બ્રહ્મનું જ્ઞાન શબ્દથી પણ ના થાય, પણ લક્ષણા વૃત્તિ જોઈએ. આવે છે ને જહત લક્ષણા, અજહત લક્ષણા અને ભાગત્યાગ લક્ષણા. ભાગત્યાગ લક્ષણામાં વિવેક આવે છે. જડનું જડ ને ચેતનનું ચેતન નોખું જોવાનું. જહત લક્ષણા એટલે જહત ને અજહત નો અર્થ શું છે? જહત એટલે એ બાજુ, એ તરફ, અને એ તરફ નહીં એને અજહત કહેવાય છે. દિશા, દિશાનું સૂચન છે જહત ને અજહત એટલે. લક્ષણામાં જહત લક્ષણા, અજહત લક્ષણા અને ભાગત્યાગ લક્ષણાનો સ્પેશિયલ વિષય હોય, એને પછી આપણે લેવાય. પણ આવરણ ભંગ કરવાની વૃત્તિ એ લક્ષણા વૃત્તિ જે છે એમાં સામર્થ્ય રહેલું છે. ફક્ત શક્તિવાળી વૃત્તિ જે છે એ સારું પ્રવચન કરી શકે, આવરણ ભંગ નથી કરી શકતી. મોટી સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકે પણ પડદાઓ ના તોડી શકે. કેમ કે બ્રહ્મ ગોચર જ્ઞાન થાય છે એ લક્ષણાવૃત્તિથી થાય છે. બ્રહ્મ ગોચર એટલે બ્રહ્મના અનુભવ વાળું, અને શક્તિ વૃત્તિથી બ્રહ્મનું જ્ઞાન પરોક્ષ થાય. તો ત્યાં એ શબ્દ જે છે, શબ્દમાં એક શક્તિ વૃત્તિ હોય છે અને લક્ષણા વૃત્તિ હોય છે શબ્દમાં.
તો શબ્દ જ્ઞાનથી અલગતા અલગતા છે તો બધું કઈ ઉપયોગનું નથી એવું નથી. સમદમાદિનો જે સંસ્કાર જે છે એ બહુ ઉપયોગી છે બ્રહ્મ જ્ઞાનની પ્રાપ્તિ માટે. જ્યાં સુધી અંતઃકરણ સ્થિર નથી થતું ત્યાં સુધી આવું સામર્થ્ય આવતું નથી. બોધનાત્મક સામર્થ્ય કે છે એને. શબ્દ જ્ઞાન થી અલગ જે કાંઈ છે એનો કોઈ નિષેધ નથી. સમદમ આ બધા સંસ્કાર વગરના વિક્ષિપ્ત મનનો જયારે બ્રહ્મ જ્ઞાન એટલે એ પરોક્ષ જ્ઞાન થાય છે બ્રહ્મનું. જે સચોટ નિષ્ઠા વાળો જે સંબંધ છે એને લક્ષણા કીધું છે. અને એ સંબંધને શક્તિ વૃત્તિ સાથે કોઈ સંબંધ હોય પણ શકે. શક્તિ વૃત્તિનું બિલકુલ જરૂર નથી એવું નથી. પરોક્ષ જે અવાંતર વાક્યો છે એની પણ જરૂર છે, જ્ઞાનમાં ઉપયોગી છે. કારણ કે વારંવાર અવાંતર વાક્યો, હું પૂર્ણ છું, હું નિર્વિકારી છું, હું અસંગી છું, આ બધા અવાંતર વાક્યો છે. તો અહમ બ્રહ્માસ્મિ નું જ્ઞાન કરવા માટે એ ઉપયોગી છે. તો શબ્દ પ્રમાણ જે છે એ ફળ આપનારું છે એમ કીધું છે. અનુમાન પ્રમાણ પછી શબ્દ પ્રમાણ, ભલે વ્યવહારિક હોય, પારમાર્થિક હોય, ઘણી જાતના શબ્દો છે. શબ્દ બે પ્રકારના છે. શબ્દ પ્રમાણ પણ બે પ્રકારની છે, એક વ્યવહારિક અને એક પારમાર્થિક. એટલે લૌકિક જે કઈ વાક્યો આપણે ઉપયોગ ન કરીએ છીએ તે, અને અત્યારે સત્સંગની અંદર જે કઈ વાક્યો, વૈદિક વાક્યો, તો બંનેમાં ફેર છે. એક વ્યવહારિક છે અને એક પારમાર્થિક છે શબ્દો પણ. પણ જે પ્રાપ્ત કરવું છે એને સંબંધની ભૂમિકા વાળા શબ્દો હોય છે તે આપણને ફળ આપે છે. એટલે વૃત્તિ વ્યાપ્તિ અને ફળ વ્યાપ્તિ આ બે કહીએ છીએ ને. વ્યાપ્તિ એટલે સંબંધ, સંબંધ કરી નાખ્યો વૃત્તિએ પદાર્થો સાથે, તો એ વૃત્તિ વ્યાપ્તિ થઈ. બ્રહ્મ સાથે સંબંધ કરી નાખ્યો વૃત્તિનો, તે ફળ વ્યાપ્તિ થઈ. તો એ અલગ અલગ પ્રમાણોની આ વાતો ચાલે છે. બાકીનું આપણે આવતીકાલે લઈશું. સચ્ચિદાનંદ ભગવાનની
જય.
સદગુરુ દેવની
દેવની જય.
જય હો.